તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં આવેલ મહાદેવ ફળિયામાં રહેતા ઉમેશ ઉર્ફે ભોલુ હિંમતભાઈ રાઠોડ પોતાના તકેલામાં પાસની પરમિટ વગર કોડિન ધરાવતી નશીલી દવાઓનો જથ્થો ગેરકાયદેસર રાખી છૂટક વેચાણ કરતો હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તરત જ બાતમી મુજબ તે જગ્યાએ દરોડા પાડ્યા હતા. પોલીસે રમેશ ઉર્ફે ભોલો રાઠોડની અટકાયત કરી હતી. સ્થળ પર તપાસ કરી, જેમાં તબેલાની પાછળના ભાગે મૂકેલ પૂળાની નીચે સંતાડેલ સફેદ પ્લાસ્ટિકના સાત કોથળામાંથી કોડિન ધરાવતી નશીલી દવાઓની એક હજાર એંશી નંગ બોટલો મળી આવી હતી. પોલીસે નશીલી દવાના જથ્થા સહિત કુલ એક લાખ ઓગણત્રીસ હજાર નવસો દસનો મુદ્દામાલ જપ્ત કર્યો અને ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લાની એસઓજી ટીમ એટીએસ ચાર્ટર અનુસંધાને કામગીરી કરવા બાબતે એસઓજી શાખાના P I A J Ansari, P S I H R Prajapati ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પીએસઆઈ એચઆર પ્રજાપતિને મળેલી અંગત બાતમીને આધારે તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં રહેતા ઉમેશભાઈ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ તેઓ પોતાના તબેલામાં કોડેન ધરાવતી નશાકારક દવાઓ છૂટક વેચાણ કરે છે. આ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ P I Ansari, P S I H R Prajapati, તેમની ટીમ તથા બે સરકારી પંચો એમની સાથે રેડ કરતા ઉક્ત ઇસમ પોતાના કબજા ભોગવટાના તબેલામાંથી આ ગેરકાયદેસર નશાકારક કફ સિરપના મોટા જથ્થા સાથે પકડાઈ આવેલ છે અને જેના આધારે એનડીપીએસ એક્ટની કલમ eighty eight C twenty one C મુજબ તારાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે. આ રેડમાં કુલ એક હજાર એંસી બોટલ મળી આવી છે, જેની કિંમત છે એક લાખ સાત હજાર બસો ને એંસી રૂપિયા. તેની સાથે રોકડા અને મોબાઈલ ટોટલ એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ ગઈકાલે રાત્રે કબજે કરવામાં આવેલ છે. આ જે ઈસમ છે છૂટક વેચાણ કરતો હતો આ કફ સિરપનો, હવે એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે, આ ક્યાંથી માલ મેળવતો હતો અને કોને સપ્લાય કરતો હતો, એના માટે આપણે એમની રિમાન્ડની પ્રોસેસ કરેલી છે.